મધર્સ ડે પર બાળકો તેમના મમ્મીને કંઈક ને કંઈક ગિફ્ટ આપીને ખાસ ફીલ કરાવે છે. જો તમે પણ માતાને કોઈ ખાસ ગિફ્ટ આપવા માંગો છો તો વધતી ઉંમરે તેના ભવિષ્યને સુરક્ષિત રાખે તેવી ગિફ્ટ આપો. મધર્સ ડે પર માતાને કોઈ ખાસ ગિફ્ટ આપવી હોય તો ફાઇનાન્શિયલ ફ્રીડમ બેસ્ટ રહેશે. આજે તમને બે એવી ગિફ્ટ વિશે જણાવીએ જે તમે મધર્સ ડે પર પોતાની માતાને આપી શકો છો. મધર્સ ડે પર તમે માતાને ડિજિટલ ગોલ્ડ ગિફ્ટ કરી શકો છો. આ એક મોડર્ન ઇન્વેસ્ટમેન્ટ છે. ફિઝિકલ ગોલ્ડની જગ્યાએ તમારે હવે તમારા માતાના નામે ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરવું જોઈએ. તેનાથી માતાનું ભવિષ્ય સુરક્ષિત બની જશે. આ સિવાય મધર્સ ડે પર તમે મમ્મીને હેલ્થ ઇન્સ્યોરન્સ પણ ભેટ કરી શકો છો. આ હેલ્થ ઇન્સ્યોરન્સ ખાસ કરીને સિનિયર સિટીઝન્સ માટે હોય છે. મમ્મી માટે સૌથી મોટી ચિંતા હોય છે તેમના સ્વાસ્થ્ય પર થનાર ખર્ચ. જો તમે હેલ્થ ઇન્સ્યોરન્સ ભેટ કરો છો તો તેની બિલની ચિંતા દૂર થશે અને સારી સારવાર જરૂર પડ્યે મેળવી શકાશે.